નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડમાં પારડીના નેશનલ હાઈવે ફોર્ટી એટ પર મહેતા હોસ્પિટલ નજીક સર્વિસ રોડ પર રાત્રે એક ચાલુ આઈ ટ્વેન્ટી કારમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પારડીના national highway number forty eight પર મહેતા હોસ્પિટલ નજીક સર્વિસ રોડ પર ગત રાત્રે એક ચાલુ આઈ ટ્વેન્ટી કારમાં ભીષણ આગ લાગી હતી. અભિનવ પાર્કના જેનિલ દેસાઈ પોતાની car number G J fifteen C J double nine seven five લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. રાત્રિના આશરે પોણા દસ વાગ્યાના સમયે કારના બોનેટના ભાગમાં શોર્ટ સર્કિટ થવાથી અચાનક ધુમાડો નીકળવા લાગ્યો હતો. કાર ચાલકે કાર અટકાવી નીચે ઉતર્યા ત્યાં સુધીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટનાને પગલે સ્થાનિક લોકો અને રાહદારીઓ તાત્કાલિક પારડી ફાયરની ટીમને જાણ કરી હતી. પારડી નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ફાયર જવાનોની સમયસરની કામગીરીને કારણે કાર સંપૂર્ણપણે ખાખ થાય તે પહેલા જ મોટી દુર્ઘટના ટળી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ કારના એન્જિન ભાગને ભારે નુકસાન પહોંચ્યું છે. હાઈવે જેવા વ્યસ્ત માર્ગ પર આગ લાગતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને થોડા સમય માટે ટ્રાફિક પણ ધીમો પડ્યો હતો. Bureau Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.